સતત આજે ત્રીજો દિવસ છે કે વરસાદ આવતો નથી, પણ આમ શું કે જાતોય નથી એવું. એક ટોલું એક ચરો લાવ્યો અને વરસાદ ચાલુ થયો. એટલે આ ચેક કરવા માટે જેટલો લાવ્યો નહીં, જો એક લોક અહીંયા દીધો, એક લોક અહીંયા દીધો, આ બે અને આ મેન લોક ત્રણ. માને કે નહીં જોઈએ આપણે. હવે કલ્યાણી, હા વાહ રે વાહ કલ્યાણી, કેમ પણ માની ગઈ ને? ઢોરાઈ ગયું હતું ને, ખાવા માંડી કે બગડવું ન પડે એમ. સારું માણસ છે આ. અને અહીંયા આવીને આ બળદનું ઓપરેશન આપણે કરી નાખ્યું ચાલુ. અને આ બળદ એ બધું બરાબર છે, પણ આ બધા માટે તમારે ગમાણું ક્યારે બનાવી દેવાનું થઈ ગયો?
ગમાણું બનાવી દઈએ બનાવી.
જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરશો આપ બધા ઓકે રિપોર્ટ હશો. મિત્રો, આજના વ્લોગની શરૂઆત મેં તમને કાલે જણાવ્યું હતું એ પ્રમાણે આપણી ગૌશાળાએથી કરી છે અને અત્યારે આપણે જોવાની છે આપણી કલ્યાણીને, પણ એની મોર. વાતાવરણની આપણે વાત કરી દઈએ તો વરસાદી વાતાવરણ વાતાવરણ જ છે આજે. સતત આજે ત્રીજો દિવસ છે કે વરસાદ આવતો નથી, પણ આમ શું કે જાતોય નથી એવું. આટલો બધો વરસાદનું વાતાવરણ છે, પણ પાણી તો આપણે તો એ ઘટે જ છે. પાણી જો આ વાડા બધા ખાલી છે, એટલે પાછળના જે ગુલાબી કલરનું ઢમ છે ને એના અંદરથી આ તગારા ભરશું, એટલે ગાયો બધી અત્યારે પાણી પી અને પછી જશે ચરવા માટે. બાકી અહીંયા આ બધી ઓળખીઓ આપણે અહીંયા પૂરીએ છીએ બે દિવસથી, અને પારેવ તો પહેલાં જ બેસી ગઈ, લાઇનમાં બેસી ગયા કે દરવાજો ખુલે ને એટલે પહેલો વારો આપણે આવે અને જાય ફટાફટ બારે. કાં પારેવ? પારેવ છે, જીવણી હુઈ ગઈ, કોયલ, પવિત્રા, નંદિની અને એની પાછળ રૂપા. આ બધા શું છે, આ એકદમ ઘટી ગયા છે સમજ્યા. એટલે આપણે હવે ચાકરી ચાલુ કરી છે. આની અંદર જ ડીશે રાખી દીધી છે, એક ડીશ સામે રાખી અને એક અહીંયા, એટલે સાંજના એક ટાઈમ આપણે એને ખાણ નાખશું અને બાકી નીણ નહીં તો બધું અહીંયા જડે છે ને. આ શું નનકી નનકી ફેમિલી હોય ને તો બધો ચરો ખાવા મળે. મોટા નાનામાં શું છે, થોડુંક ખાવા પીવામાં મિસ્ટેક થાય, ઓછા વધુ ઓછા વધુ થાય. બાકી આની અંદર થોડોક ગારો થયો છે વરસાદને કારણે, પણ હમણાં છે એ આ બધી ઓળખીઓ જશે બારે, એટલે અહીંયાથી દરવાજો ખુલશે અને આ બધાને આની અંદર શિફ્ટ કરી નાખશું, એટલે આ ગારો આખો દિવસ સુકાશે જો તડકો આવશે તો. બાકી આવું ને આવું રહે તો તો હુકાય નહીં આમાં, પણ એક બે દિવસ રહેશે પછી ગારો હુકાઈ જશે, વરસાદે હાલ્યો જશે અને હતું એમને થઈ જશે. બાકી ચરો થોડોક લાયા હતા અને વરસાદ આવ્યો એટલે ચરો ઢાંકી નાખ્યો, બરાબર ને. બાકી વરસાદ શું શેના કારણે આવ્યો ખબર છે ને? એક ટોલું એક ચરો લાવ્યો અને વરસાદ ચાલુ થયો. એટલે આ ચેક કરવા માટે જેટલો લાવ્યો નહીં તો શું છે, ઘણો લઈ આવ્યો ને બધો પલરે ને, એટલે આ થોડુંક ચેક કરી લીધું કે ભાઈ કેમ થાય છે, વરસાદ આવે છે કે નહીં. થોડોક લાવે ને આવી ગયો એટલે ચરો હમણાં બંધ, ફરી પાછું ખુલ્લું થશે વાતાવરણ, એટલે વળી આપણે લઈ આવશું ચરો. આવ્યો કાશી શું કરે છે? કાશી અને આની અંદર આવી ગયો છે વારો, અને હવે આવે છે રાણી. ખોલું દરવાજો? ક્યાંથી બંધ છે?
કાશીનો સાથ પુરાવો રાણીબાઈ પણ આવી ગયા હવે તો. એક મિનિટ આ બંધ કરી નાખું બરાબર, નહીંતર પછી શું છે કામમાં ને કામમાં ભૂલાઈ જાય છે, એટલે એક વાર બરાબર બંધ કરી અને પછી આપણે વાત કરીએ. આપણે બધો લોક દઈ દીધા કપલેટ. જો એક લોક અહીંયા દીધો, એક લોક અહીંયા દીધો, આ બે, અને આ મેઇન લોક, ત્રણ, ટોટલ ત્રણ લોક દીધા. ત્યારે આ બધી ઢમકુડીઓ ને છમકુડીઓ ને ફમકુડીઓ ને બધા હંચવાય આમાં, નહીંતર આટલી જગ્યામાં પણ કૂતરા કરી ગયો. આ જો આમ ખુલી જતું હોય ને તો મારે ભારે ઉસ્તાદ હોય એ તો. પણ હવે કોઈ વાંધો આવશે નહીં. ત્રણ લોક તો દીધા, હવે પછી કેટલું હોય કાં, બરાબર ને કાશી? કે રાણી છે? આ તો રાણી છે. આ હવે આવી કાશી, જો નામ લીધું એટલે એક જ મિનિટ હો. આપણે ફોનની અંદર વાત કરી લીધી ને કોણ હતું ખબર? એક આપણો મિત્ર આવે છે કે જે શેડ ને ગમાણો ને બધું બનાવે છે. આવશે ત્યારે હું તમને વાત કરીશ કે કોણ છે, બરાબર? પણ જો શક્ય હોય ને મેળ આવે ને તો આપણે બે ગમાણું બનાવી લેવી છે એની પાસે, જો એની પાસે બધું સામાન ને હશે તો, બરાબર? એટલે એ બધું આવશે ત્યારે આપણે જોશું. બાકી ગાય બધી છૂટવા માંડી છે. ખાસ આપણે અત્યારે આને જોવાની છે, આને આ પૂનમને હોય એની પાછળ કેવી કલ્યાણીને, કલ્યાણ જો અત્યારે ધૂળ નહીં ખાતી હો, દાણ ઢોરાઈ ગયું ને એ ખાવા માંડી. દાણ ને ધૂળ ને બધું એકનું એક છે ને, એટલે બાકી અત્યારમાં જો ફૂલ ધરાઈ ગઈ છે. અને વરાકે જો વારી આવી છે ઘણો બધો. એટલે હવે જોઈએ છે કલ્યાણ ક્યારે વિયાય છે. એક બે ફોટા પડી લે હર્ષદભાઈ, આમ આવે પછી આમ આમ ઊભા રહીને, એ હું થંબનેલ રાખવા થાય ને, ધોકો તો સારો ગોતિયા લાગે ઘરેથી. હે મસ હમ મસર તો જો લોહી કાઢી નાખ્યું જો અહીંયા, એવી મસરી છે ઝીણી ઝીણી. અહીંયા વરસાદને કારણે બધું થાય સમજ્યા, કમોસમી વરસાદ થાય, ચરો બગડે, મચ્છર થાય, વાતાવરણ ખરાબ થાય, બધું નુકસાન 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 જ થાય કમોસમી વરસાદમાં. આણે પણ ખૂબ ધૂળ ખાધી હો. પછી તો દાણ પૂરું થઈ જાય, ધૂળ આવી જતી ને થોડીક તો, કે ફિલ્ટર હોય હે, ધૂળ ન જાય હંચોડી, બરાબર. જો નીચે થોડુંક દાણ ઢોરાઈ ગયું હતું ને, ખાવા માંડી કે બગડવું ન પડે એમ. સારું માણસ છે આ. કેટલા દિવસ કાઢશે બોલ? આને કેમ છોડી નાખી? આ બીજો સ્ટાફ છે, આ એ ગ્રુપ છે ને એ બી ગ્રુપ છે. બી ગ્રુપમાં છોડવાની હતી પણ એ ગ્રુપમાં છૂટી ગઈ. કાં પાંડે? હે, આને કેટલી વાર છે હવે?
હમ પંદર દી પહેલાં આપણે વાત કરી હતી કે દસ દિવસ પહેલાં, ત્યારે પાંચ દિવસ લાગતું હતું. વળી પાંચ દિવસ પહેલાં વાત કરી ત્યારે વળી પાંચ દિવસ લાગતું હતું ને આજે વળી વાત કરી તો આજે પાંચ દિવસનું લાગે છે. હવે એ નક્કી નથી કે આ વિયાય ક્યારે, પણ હવે જોઈએ છે આપણે તો કોઈ ઉતાવળ છે નહીં એવી. જ્યારે વિયાય ત્યારે પાંચ દિવસ પછી વિયાય, છ દિવસ પછી, દસ દિવસ પછી, જ્યારે વિયાય ત્યારે આપણે બધું જોશું. આ આપણે કલ્યાણી હારે બે ત્રણ ફોટા પાડ્યા ને હવે કલ્યાણી પીએ છે પાણી. એમાં પૂરું થઈ ગયું કલ્યાણી, આમાં લે, આમાં આ તગારાની અંદર માને કે નહીં જોઈએ આપણે. હોય કલ્યાણી, હા વાહ રે વાહ કલ્યાણી, કેમ પણ માની ગઈ ને એવી સમજુ છે. એ આમાં આમાં એ કે એમાં નહીં મજા આવતી એમ કે. બાકી આ એક ગ્રુપ જાય પછી આપણે બી ગ્રુપનો વારો આપણે આવશે. આ બધી ગાયોને આપણે છોડવાની છે. પારે હજી એમને એમ જ બેઠી છે લાઈનમાં કે આ તો ઊભું જ થવું નહીં, પછી વારો આવતો નહીં પેલું, એટલે દરવાજામાં જ બેસી ગઈ. ચાલુ કર, ચાલુ કર, આમાં પી લે છે, વાંધો નહીં લે. હે આ શું છે ખબર? વરસાદી વાતાવરણ છે, પાણી કે પાણી છે નહીં. ઓમ વરસાદ થાય રહ્યો, પાણી આપણે અહીંયા ગૌશાળે છે ને, જો આમાં થઈ ગયું પૂરું, આ એ પૂરું, આ એ પૂરું, ઓમાં થોડુંક છે હતી શ્વાસ ચાલુ છે આપણા, નહીં તો શ્વાસ એ બંધ થઈ જાય એમ છે. ઓણે બાકી શ્વાસ આપણો જાળવી રાખ્યો છે. આજે પાણી આવશે એટલે ભરાઈ જશે બધું ભરી અને પાછું હાલવા માંડશે. ઓમ શું ક્યારેક વળી દોટ પડી જાય તો પડી જાય, નહીંતર ચાલુ હોય કન્ટિન્યુ તો પાણી ખૂટે નહીં. પણ આજે વળી ખૂટી ગયું છે કોઈ પણ કારણોસર. પણ હવે આપણે વળી આજે ભરી નાખશું. બાકી પાંડેને અત્યારે જવા દેવાની નહીં, આના ભેગે કલ્યાણી જો ગઈ. હવે આપણે છોડશું આ બધાને, એક આને એક આને, એ બધી ગાયો અને પાછળના વાળામાં બે ત્રણ વાછડા, એક ગાયને જે છે એને, એટલે એ બધું ગ્રુપ આપણે ભેગું જશે. આપણે એને મૂકવા જશું બીજી જગ્યાએ. હવે આપણી ગૌશાળાનો એ ગ્રુપ ને બી ગ્રુપ બંને ગ્રુપ આડી ગયા છે. બારે જો ખાલી થઈ ગૌશાળા, અહીંયા પણ બધું ખાલી. અને હવે આ જે ગાય ગાયો હાજર રહી છે એને આપણે પૂરવાની છે પાછળના વાડામાં. પરી છે, મેઘા છે, બંસી છે. બંસી પણ હવે વેતર ઉપર આવતી જાય છે. કલ્યાણીને બંસી બંને ભેગી જ છે. બંસીને થોડો વરાગ ઓછો છે. કલ્યાણી મારા ખ્યાલથી વહેલી વિયા છે. એ પરી મેઘા અને બંસી શું છે કે આમ થોડીક નબળી ગાય અને પ્લસ પાછા વેતર ઉપર આવે એટલે આપણે આડવાનું કર્યું એનું બંધ, અહીંયા ને અહીંયા રાખીએ. હરે ફરે ખાય પીએ ને મજા મજા કરે. હવે અહીંયા જ રહેશે. જોવું સામે ઊભી છે, પાણી પીએ છે ગાયો. બાકી વરસાદ ફરી ચાલુ થઈ ગયો છે ધીમો ધીમો ધીમો. લગભગ આપણે ગાયો છોડવાનું ચાલુ કર્યું ત્યારનો છાંટા છાંટા આવે છે. હાલો આ ફૂલ ભરેલું હતું. આ પાંચ છ ગાય થઈને આટલું ખાલી કરી નાખ્યું. આખી રાતની તરસ હોય ને, અને પાછા હું આપણે બાંધી રાખી રાતના, એટલે તરસ ઘણી લાગે. હાલો પરીબાઈ, પરી ઓમ સૌથી તોફાની આમાં કયો, કોઈનું માને નહીં, ગમે એને મારી લે આમાંથી. પણ આમ હાલવામાં ક્યાં નડે છે મને, રતન આડી ઊભી છે તો હાલતી નથી. એટલે એવું બધું કામકાજ છે. દરવાજો બરાબર બંધ કરી નાખીએ આપણે. આમાંય બે લોક છે, લોક નંબર એક આ અને બે આ. થઈ ગયું કપલેટ બંધ. બાકી હાલો હવે થોડી વારમાં આ બધા નાખશું નીણ, સાફ સફાઈનું કામ કરશું ચાલુ, અને પછી જાશું પાંજરાપુર. પાંજરાપુર આજે એક બળદનું ઓપરેશન કરવાનું હતું, હવે થાય કે નહીં જોઈએ, કારણ કે વરસાદ ચાલુ થઈ ગયો છે. આપણે ત્યાં વરસાદ ઓમ કાંઈ નડતો નથી, પણ છતાં જોઈએ જે થાય તે. તો મિત્રો આપણે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરી, ઘરે નાસ્તો પાણી કરી તૈયાર થઈને પહોંચી ગયા પાંજરાપુર. અને પાંજરાપુર આજે એક બળદનું ઓપરેશન કરવાનું તો મેં તમને વાત કરી હતી. આપણી ટીમ એટલી બધી એક્ટિવ છે કે આપણે અહીંયા પહોંચે ને અડધું કામ બળદનું ઓપરેશન ઓકે થઈ ગયું હતું, થોડુંક કામ બાકી રહ્યું છે, એ હવે આપણે આગળ વધાર્યું છે. બાકી આજે પાંજરાપુર આવવામાં ઘણું બધું મોડું થઈ ગયું, કારણ કે સવારમાં ઉઠવામાં મોડું થઈ ગયું હતું, અને ઉઠવામાં મોડું થાય એટલે બધું કામ ધીમે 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 લેટ થઈ જાય. એટલા માટે આજે આપણે ઘણું બધું લેટ થઈ ગયું. લગભગ લગભગ સાડા નવ વાગ્યાની આસપાસ આપણે પાંજરાપુર પહોંચી ગયા અને અહીંયા આવીને આ બળદનું ઓપરેશન આપણે કરી નાખ્યું ચાલુ. અને આ બળદ કયો છે એ આપણે ઓપરેશન કરીને પછી વાત કરશું. આપણે જે બળદનું ઓપરેશન કરતા હતા એકદમ ઓકે રિપોર્ટ થઈ ગયું છે. અને આપણે જ્યાં જે મહેમાન આવવાના હતા એ આવી ગયા છે. કેમ છો ભાઈ, મજામાં?
બસ આના આના રીતે.
અત્યારે જ પહોંચ્યા છે અને હવે આપણે જાય છે પાંજરાપોર જોવા માટે. અંદર જાય આઈસીયુ વોર્ડ જોવા ને તમારે ગમવાનું બધું તમને બતાવું. આ કારીગર છે બરાબર, એને આપણે બતાવીએ કે આપણું કામ કેવું છે અહીંયા. આપણા મિત્ર હઠીસિંહને આખો વિભાગ બતાવ્યો, આઈસીયુ વોર્ડ બતાવ્યું, પાબુશ્રી વિભાગ બતાવ્યો, અને પછી જે કાંઈ આપણે વાતચીત થઈ હું આગળ જણાવું. બાકી જુઓ મુંડાને, આમ આમ હે મુંડા, આમ ચાલ આમ ચાલ આમ ચાલ. એક ઓપરેશન આપણે જ કરેલું હતું આનું મહિના પહેલાં, કાં વીસ પચીસ દિવસ થયા છે, અને બીજું ઓપરેશન આજ કરી નાખ્યું છે, કારણ કે એક સિંગ ફૂટેલું હતું ને એક સિંગમાં કંબોડી હતી, તો બંને સિંગનું ઓપરેશન કમ્પ્લીટ થઈ ગયું. અહીંયા કૂતરા છે, કૂતરા છે, એ કૂતરા, હાલ હાલ આમ હાલ આમ હાલ. એ વાઘા કેમ બરાબર છે ને બળદ? તે થાને અંદર પૂછ્યા, અંદર વાડામાં પૂરતા ત્યાં હું બેગ રાખું.
વાં કે
હો હવે માધારો વાડામાં.
બળદનું કામ સરસ થઈ ગયું છે અને હવે એ એ જે જેના ધણી છે ને એના મને લગભગ લગભગ પાંચ છ ફોન આવ્યા, ડાભુંડાથી જ છે. તો હવે આપણે એને કહી દઈશું કે આ વિડીયો તમે જોઈ લીધો હોય તો હવે લઈ જાજો, તમારો બળદ થઈ ગયો છે ઓકે. અને હવે આપણે જવાનું છે ઘરે, તો ચાલો જાય ઘરે, પછી જાશું હઠીસિંહને લઈને આપણી ગૌશાળાએ. આપણે પાંજરાપુરથી ઘરે ગયા, ઘરે જમી અને મહેમાન સાથે આવી ગયા આપણી ગૌશાળાએ. કેમ છે હઠીસિંહ, બરાબર છે ને બધું?
બરોબર છે ભાઈ.
હવે એ બધું બરાબર છે, પણ આ બધા માટે તમારે ગમાણું ક્યારે બનાવી દેવાનું છે એ કયો?
ગમાણું બનાવી દઈએ, બનાવીને મોકલી દઈએ.
ગમાણો ભાઈ છે બનાવે છે, ગમાણ બનાવે, શેડ બનાવે. અમારે પાસે જો આવો જુગાડ છે તપેલાનો, એમાં તમારે સરસ મજાનું ગમાણ બનાવી દેવાની છે અમને. ક્યારે બનાવી દેશો કયો?
બનાવી દઈએ, બનાવી દે, ટૂંક સમયમાં જ બનાવી નાખી.
એમ ને?
હવ
બાકી બીજી બધી ગાયો આપણી આળવા ગઈ છે, જે અહીંયા છે એ ભાઈને બતાવીએ, પછી આપણે જે કામ નીણ કરવાનું છે એ બધું કરશું. બાકી કયો કેમ સરસ છે ને બધું આયોજન કેવું છે?
બરોબર છે.
સરસ છે, સાદું ને સિમ્પલ.
હા, સાદું ને સિમ્પલ, મસ્ત આયોજન છે.
હમ તો આપણા મિત્ર હઠીસિંહ નહીં પછી નીકળી ગયા એની રીતે, ને આપણે આવી ગયા હતા પાંજરાપુર. અત્યારે વાગ્યા છે સાડા પાંચ, પણ લાગે નહીં, એમ થાય કે સવારના સાત વાગ્યા છે. એનું કારણ શું?
આ બધું
હમ હા વરસાદ એમ તો પલરી આવ્યો થોડા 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 તો એકવારના પલરી ગયા અને પછી આવ્યા અહીંયા જો ચરાના ગોડાઉનમાં ચરો બધો બગડે છે અને એની અંદર અને એની અંદર આ આ હે ને એકદમ વ્યસન કહેવાય આને.
અમે જોઈ
હું છે ને સામે બેઠો હતો, જો સામે ખુરશી છે ને ત્યાં ત્યાં સાહેબ આયા મારા કને, બે એ બે દાણા મને ખવડાય એટલે મારે પછી ધક્કો છે અહીંયા કામ કરતે કરતે અહીંયા ધક્કો થયો. એવી બધું આવે એવું વ્યસન છે. સાચું ખોટું? સાચું ને? એ હવે એમાંથી તો ન કાઢ, એમાંથી ન કાઢ. આ વાસુડા હાટું, વાસુડા હાટું, આ શું કહેવાય આને? અમે હા ભારી, અમે ધાબરી કહેવાય બરાબર, ભારી એમાંથી વીણી જાય પણ આ બધા માણસ દીકરા નહીં લ્યો કોઈ.
ભારી. તો
ભલે હાલો, બાકી તો હવે ગૌશાળાએ જાશું ને બધું કામ કરશું ને એ જ કામ છે. તો હવે આજના વ્લોગને
અહીંયા પગાડી દે,
અહીંયા સુધી પોગાડી દઈશું, બરાબર ને? હા, જો તમને આ વ્લોગ પસંદ આવ્યો તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરજો અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરજો.
શેર કરજો, ભૂલાય નહીં, ભૂલાય નહીં.
હવે મળીએ કાલના નવા વ્લોગની અંદર, હવે ન ભૂલે કોઈ.